એકવાર અકબર બાદશાહે રાજ દરબારમાં મોટી સભા ભરી. એ સભામાં જુદા જુદા દેશના એકબીજાથી ચડિયાતા ઉત્તમ ઉત્તમ પંડિતો હતા, કુશળ મંત્રીઓ હતા, સામંત રાજાઓ હતા, મોટા મોટા શેઠિયાઓ હતા. રાજાના સિંહાસન પાસે બિરબલ બેઠો હતો. એ વખતે ધર્મની ચર્ચા નીકળતા અકબરે બિરબલને પૂછ્યું કે બિરબલજી, તમે પથ્થરને પૂજો છો ને? બિરબલે જવાબ આપ્યો, હા નંબર, હું પથ્થરને પૂજું છું. અકબરે ફરીથી સવાલ પૂછ્યો, શું પથ્થર પૂજવાથી ખુદા પ્રસન્ન થાય છે? બિરબલે જવાબ આપ્યો, હા. અકબરે ફરીથી પૂછ્યું, પથ્થરમાં ક્યાં ખુદા હોય છે કે જેથી તે પ્રસન્ન થાય? બિરબલે જવાબ આપ્યો, ચર્ચાથી આ વાત સમજાવવામાં ઘણો સમય જશે, છતાં પણ કદાચ આપના મગજમાં આ વાત નહીં બેસે, આથી અનુભવથી આ વાત હું આપને પછીથી સમજાવીશ. અકબરે જવાબ આપ્યો, સારું, અનુભવથી જ સમજાવજે. આ પ્રમાણે નક્કી થયા પછી બિરબલે રાજ્યના મહાન કલાકાર પાસે અકબરનું સુંદર ચિત્ર તૈયાર કરાવ્યું. એક ચતુર સ્ત્રીને કહ્યું કે અકબરના રાજ દરબાર જવાના રસ્તામાં એક ઓટલા ઉપર બેસીને આ ચિત્રની સામે ધૂપ દીપ વગેરે દ્વારા બાદશાહની સ્તુતિ કરજે. આ સ્ત્રીએ દરરોજ તે પ્રમાણે કરવા માંડ્યું. એક વખત રાજાની દ્રષ્ટિ તેના ઉપર પડી. અકબરે તેને પૂછ્યું, અરે બાઈ, તું આ ચિત્રની સામે જોઈને મારી પૂજા અને સ્તુતિ કેમ કરે છે? ખુદાની કરને. હું તો સામાન્ય માનવી છું, મોત મને અહીંથી લઈ જશે. ખુદાની પૂજા કરીશ, સ્તુતિ કરીશ તો તું મોતથી મુક્ત થઈ શકીશ. બાઈએ કહ્યું, નામવર, અન્ય રાજાઓ કરતાં આપ ઘણા સારા છો, આથી આપને મળીને આપની સમક્ષ સ્તુતિ પૂજા કરવાનું મન થાય છે. પણ હું તો સામાન્ય નારી છું, આપને રોજ કેવી રીતે મળી શકું? એટલે મારા ભાવને વ્યક્ત કરવા આપનું ચિત્ર બનાવીને તેની ભક્તિ સ્તુતિ કરું છું. અકબરે કહ્યું, હું તારા ઉપર ખુશ છું, આવતીકાલે તને ઇનામ આપીશ. બીજા દિવસે સમય થતાં જ સભા ભળી.
અકબરે બિરબલને કહ્યું, આજે એક યુવતીને ઇનામ આપવાનું છે. બિરબલે કહ્યું, કેમ? અકબરે કહ્યું, એ રોજ મારા ચિત્રની સામે બેસીને ભક્તિ સ્તુતિ વગેરે કરે છે, મારી ભક્તિ સ્તુતિ કરે છે. બિરબલે કહ્યું, એ બાઈ આપની ભક્તિ સ્તુતિ કરતી નથી, એ તો કાગળની કરે છે. શું તમે ને કાગળ એક છો? આ સાંભળીને અકબર વિચારમાં પડી ગયો. જેવી રીતે લોઢું ગરમ હોય ત્યારે એને ટીપવાથી બરાબર ઘાટ ઘડી શકાય, એમ પોતાની વાતને ઠસાવવાનો મોકો જોઈને બિરબલે કહ્યું, નામવર, આપ તે દિવસે રાજદરબારમાં પથ્થરની પૂજાનો નિષેધ કરી રહ્યા હતા, તે જ પથ્થર પૂજાનો આજે સ્વીકાર નથી કરી રહ્યા? હિન્દુઓના ધર્મની એ જ ખૂબી છે. સર્વધર્મ ક્રિયાઓમાં મનના ભાવો જ મુખ્ય ભાવ ભજવે છે. પથ્થર આદિની મૂર્તિમાં ભક્તના ભાવથી જ ભગવાન આવી જાય છે. મૂર્તિ દ્વારા ભગવાનની જ પૂજા કરે છે. જો પથ્થરની પૂજા કરાતી હોય તો હે ભગવાન મારું કલ્યાણ કરો વગેરે ન બોલ, કિંતુ હે પથ્થર દેવ મારું કલ્યાણ કરો વગેરે બોલે. આપ જેમ આપના ચિત્રની પૂજાથી પ્રસન્ન થયા, તેમ મૂર્તિ પૂજાથી ભગવાન, ભગવાનના સેવક દેવો એ ભક્ત ઉપર પ્રસન્ન થાય છે. માટે ભગવાનની મૂર્તિની પૂજા એ પથ્થરની પૂજા નથી, પરંતુ ભગવાનની પૂજા છે. મૂર્તિના અભિષેક આદિથી ભક્તિ કરતા, વંદન નમસ્કાર કરતા, સ્તુતિ આદિ કરતા ભક્તના મનમાં તો એમ જ હોય છે કે હું ભગવાનની ભક્તિ, વંદન, નમસ્કાર કે સ્તુતિ કરું છું. એટલે મૂર્તિની ભક્તિ, વંદન, નમસ્કાર કે સ્તુતિથી ભગવાનની જ ભક્તિ, વંદન કે સ્તુતિ થાય છે. પથ્થરની મૂર્તિમાં મંત્રોચ્ચાર આદિ શાસ્ત્રોક્ત વિધિ કર્યા બાદ એ મૂર્તિ ભગવાન સમાન બની જાય છે. આ વિષયને આપણે એક વ્યવહાર દ્રષ્ટાંતથી પણ સમજી શકીએ છીએ. યુવતી લગ્ન પહેલા કન્યા કહેવાય છે. લગ્ન વિધિ પછી એ યુવતી વહુ બની જાય છે. લગ્ન પહેલા જે યુવતી કન્યા કહેવાતી હતી અને બધા જેને કન્યા રૂપે જોતા હતા, તે જ યુવતી લગ્નની વિધિ બાદ તુરંત જ કોઈકની વહુ બની જાય છે અને બધા તેને વહુ રૂપે જુએ છે. તેમ અહીં પથ્થરની મૂર્તિ પણ મંત્રોચ્ચાર વગેરેથી અધિવાસિત થતા ભગવાન બનવાથી પૂજનીય બને છે. કાગળના ટુકડા ઉપર રૂપિયાની છાપ લાગે પછી એ કાગળનો ટુકડો કાગળનો નથી રહેતો. તેને કોઈ બાળકના હાથમાં ના આપે, કારણ કે બાળક તેને કાગળ સમજીને ફાડી નાખે. તેમ અજ્ઞાન લોકો મૂર્તિને પથ્થરનો ટુકડો સમજે. કાપડનો ટુકડો કહેવાતું વસ્ત્ર દેશના ત્રિરંગા ઝંડા બને છે, ત્યારે કાપડનો ટુકડો મટીને વંદનીય ધ્વજ બની જાય છે. રજપૂત લોકો તલવારને લોઢાનો ટુકડો ના માને, કારણ કે તેની કિંમત સમજે છે, તેને અમૂલ્ય વસ્તુ સમજે છે. તે બધું જતું કરશે પણ તલવાર નહીં જવા દે, કારણ કે રક્ષણ કરનાર છે. તેમ અજ્ઞાન લોકો મૂર્તિને પથ્થરનો ટુકડો જ માને, પણ સમજુ લોકો ટુકડો ન માનતા તેને દેવ માને છે.